નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એવા પ્રશ્નો જોવાના છીએ જે આપણને ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ વિદ્યુત સહાયકની પરીક્ષામાં ઉપયોગી થાય. કેમ કે મિત્રો, હવે જુઓ તો MGVCLની તારીખ નજીક આવી ગઈ છે. MGVCLના પોલ ટેસ્ટ લેવાઈ ગયા છે અને તેની લેખિત પરીક્ષાની તારીખ પણ આવી ગઈ છે. ત્યારબાદ હવે જેટકોની તારીખ પણ આવશે, તેના પોલ ટેસ્ટની તારીખ આવશે, ત્યારબાદ તેની પણ લેખિત પરીક્ષા લેવાશે. એટલે તે બંને કંપનીના જે મિત્રો છે તે બંનેને હવે તૈયારી ચાલુ કરી દેવી જોઈએ. આપણે એપ્લિકેશન છે ITI electrician, તેની અંદર તમને ફ્રીમાં ટેસ્ટ પણ મળે છે. ઘણા બધા મિત્રો ફ્રી ટેસ્ટ પણ આપે છે. ત્યારબાદ અંદર તમે કોર્સ લઈ અને તૈયારી ચાલુ કરી શકો છો. તો મિત્રો, આ વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં જે મિત્રો હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, કેમ કે તમારા માટે દરરોજ આ ચેનલ ઉપર આવા અવનવા વિડીયો જ આવતા રહે છે. તો મિત્રો, આપણા પ્રશ્નો ચાલુ કરીશું. જો તમને સાથે સાથે જવાબ આવડતો હોય તો તમારે કમેન્ટ કરતું જવાનું છે અને જો ના આવડતો હોય તો આપણે જવાબ આપીશું. તો મિત્રો, આજનો આપણો પહેલો પ્રશ્ન છે કે નીચેની સર્કિટમાં એ મીટરનું રીડિંગ ખાલી જગ્યા એમ્પિયર હશે. નીચેની સર્કિટમાં એ મીટરનું રીડિંગ ખાલી જગ્યા એમ્પિયર હશે. અહીંયા તમને જુઓ તો એ મીટર પણ આપેલું છે. તેના ઓપ્શન છે ઓપ્શન એ 0.25, ઓપ્શન બી 1, ઓપ્શન સી 4 કે ઓપ્શન ડી 0.5. તો મિત્રો, આ પ્રશ્નની અંદર સાચો જવાબ આવશે ઓપ્શન એ 0.5 એમ્પિયર રીડિંગ હશે. તેના પછીનો નેક્સ્ટ પ્રશ્ન છે કે નીચેની આકૃતિમાં દર્શાવેલા વિદ્યુત વાયરિંગમાં ઉપયોગી ઉપકરણનું નામ શું છે? નીચેની આકૃતિમાં દર્શાવેલા વિદ્યુત વાયરિંગમાં ઉપયોગી ઉપકરણનું નામ શું છે? તમે અહીંયા આકૃતિ જોઈ રહ્યા છો તે શેની આકૃતિ આપેલી છે? ઓપ્શન છે button holder, angle holder, pendant holder કે બ્રેકેટ હોલ્ડર. તો મિત્રો, આ પ્રશ્નોની અંદર આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન બી એંગલ હોલ્ડર. અહીંયા જે આકૃતિમાં આપણને આપેલું છે તે એંગલ હોલ્ડર છે. મિત્રો, આ પ્રશ્ન અગાઉ પણ પરીક્ષાની અંદર પૂછાઈ ગયેલો છે. આપણે આ બધા એવા પ્રશ્નો જોઈએ છીએ જે આપણને VSની પરીક્ષામાં ઓલરેડી પૂછાઈ ગયેલા છે. એવા પ્રશ્નો આપણે એટલા માટે જોઈએ છીએ કેમ કે આપણને ખબર પડે કે પરીક્ષાની અંદર કેવા કેવા પ્રશ્નો પૂછાય છે. કેમ કે ઘણા બધા મિત્રો આ પરીક્ષા છે તે પહેલી વખત આપતા હોય છે. ઘણા બધા મિત્રોએ છે આપેલી હશે, પણ ઘણા બધા મિત્રોએ પહેલી વાર આપવાના છે, એટલા માટે તે બધાને ખબર પડે. ત્યારબાદ મિત્રો, આગળનો પ્રશ્ન છે કંડક્ટરમાં ગેજ નંબર ઘટે તો તેનો વ્યાસ ખાલી જગ્યા છે. કંડક્ટરમાં ગેજ નંબર ઘટે તો તેનો વ્યાસ ખાલી જગ્યા છે. આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો તેની અંદર ઓપ્શન જોઈએ. ઓપ્શન એ વધે, ઘટે, સમાન રહે કે ઉપરમાંથી એક પણ નહીં. ચાલો, જે મિત્રોને જવાબ ખબર છે તે કમેન્ટ કરશે કે કંડક્ટરમાં ગેજ નંબર ઘટે તો તેનો વ્યાસ ખાલી જગ્યા છે. તો તેની અંદર મિત્રો આપણો સાચો જવાબ આવશે ઓપ્શન એ વધે છે. કંડક્ટરમાં ગેજ નંબર ઘટે તો તેનો વ્યાસ વધે છે. તેના પછીનો આગળનો પ્રશ્ન જોઈએ કે નીચેની આકૃતિમાં કયું સાધન દર્શાવેલું છે? મિત્રો, અહીંયા આકૃતિમાં તમને એક વસ્તુ આપેલી છે, તો આ વસ્તુનું નામ શું છે? આવો આપણને પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછી શકે છે. તો તેના ઓપ્શન જોઈએ. ઓપ્શન એ HRC fuse, option B KitKat fuse, option C drop out fuse કે ઓપ્શન ડી કાર્ટીજ ફ્યુઝ. અહીંયા આકૃતિમાં કયું સાધન દર્શાવેલું છે આવો આપણને પ્રશ્ન પૂછેલો છે. જે મિત્રોને ખબર હશે તે કમેન્ટ કરશે. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ રહેશે ઓપ્શન ડી કાર્ટીજ ફ્યુઝ. અહીંયા આકૃતિમાં આપણને જે આપેલું છે તે છે કાર્ટીજ ફ્યુઝ. બધા મિત્રોને ખબર હોવી જોઈએ, કેમ કે પરીક્ષાની અંદર આવા પ્રશ્નો પૂછતા હોય છે. તેના પછીનો નેક્સ્ટ પ્રશ્ન છે કે નીચે દર્શાવેલ આકૃતિમાં સર્કિટનો સમતુલ્ય અવરોધ ખાલી જગ્યા ઓહમ છે. તેના ઓપ્શન છે 27, 3, 9 કે 18. નીચે દર્શાવેલ આકૃતિમાં સર્કિટનો સમતુલ્ય અવરોધ ખાલી જગ્યા ઓહમ છે. તો તેની અંદર જવાબ આવશે ઓપ્શન બી 3, કે અહીંયા આકૃતિમાં આપણને સર્કિટનો સમતુલ્ય અવરોધ છે તે 3 છે તે આપેલો છે. તેના પછીનો આગળનો પ્રશ્ન જોઈએ. નીચેની આકૃતિમાં દર્શાવેલ ઉપકરણનું નામ શું છે? નીચેની આકૃતિમાં દર્શાવેલ ઉપકરણનું નામ શું છે? તો તેના ઓપ્શન જોઈએ. Option A disc type insulator, option B post type insulator, option C pin type insulator કે option D shackle type insulator. અહીંયા આપણને કયું ઇન્સ્યુલેટર આપેલું છે આવો પ્રશ્ન આપણને પૂછેલો છે પરીક્ષાની અંદર. તો મિત્રો, તેની અંદર જવાબ આવશે option A disc type insulator. અહીંયા જે આપણને ઇન્સ્યુલેટર આપેલું છે તે આપણું ડિસ્ક ટાઈપ ઇન્સ્યુલેટર છે. મિત્રો, આવી જ રીતે તમને ઘણા બધા ઇન્સ્યુલેટર છે અથવા તો બીજી કોઈ આકૃતિ છે તેના પણ પ્રશ્નો પૂછી શકે છે, એટલા માટે બધી આપણને ખબર હોવી જોઈએ. આપણી ITI electrician application છે તે એની અંદર આપણે બધું ઓલરેડી આપેલું જ છે. તેની અંદર આકૃતિવાળા પ્રશ્નો આપણે ઘણા બધા આપેલા છે, કેમ કે પરીક્ષાની અંદર વારંવાર આવા પ્રશ્નો પૂછાય છે, એટલા માટે તેની અંદર આપણે આ બધા પ્રશ્નો મૂકેલા છે. જે મિત્રોએ હજુ સુધી કોર્સ પરચેજ નથી કરેલો તે મિત્રોને જો કોર્સ પરચેજ કરવો હોય તો અંદરથી તમે લઈ શકો છો, લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તેના પછી મિત્રો આગળનો પ્રશ્ન જોઈએ. હવે તેના પછીનો આપણો નેક્સ્ટ પ્રશ્ન જોઈશું કે વાહકની લંબાઈ બમણી અને આડછેદનું ક્ષેત્રફળ બમણું કરવામાં આવે તો વાહકનો પ્રતિરોધ, વાહકની લંબાઈ બમણી અને આડછેદનું ક્ષેત્રફળ બમણું કરવામાં આવે તો વાહકનો પ્રતિરોધ. તો તેની અંદર મિત્રો ઓપ્શન જોઈએ. ઓપ્શન એ ફેરફાર થતો નથી, ઓપ્શન બી પ્રતિરોધ અડધો થઈ જશે, ઓપ્શન સી પ્રતિરોધ બમણો થઈ જશે કે ઓપ્શન ડી પ્રતિરોધ 4 ગણો થઈ જશે. તો તેની અંદર જવાબ આવશે ઓપ્શન એ ફેરફાર થતો નથી. વાહકની લંબાઈ બમણી અને આડછેદનું ક્ષેત્રફળ બમણું કરવામાં આવે તો વાહકનો પ્રતિરોધ છે તેમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર થતો નથી. હવે તેના પછીનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે નીચેના પૈકી કયા વેવફોર્મનો સૌથી ઓછો સમયગાળો હોય છે કે હશે? નીચેના પૈકી કયા વેવફોર્મનો સૌથી ઓછો સમયગાળો હોય છે આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તેની અંદર મિત્રો ઓપ્શન આપેલા છે. ઓપ્શન એ 50 હર્ટ્ઝ, 60 હર્ટ્ઝ, 10 હર્ટ્ઝ કે 20 હર્ટ્ઝ. પ્રશ્ન ધ્યાનથી જોઈ લેવાનો, કેમ કે પરીક્ષાની અંદર આવો પ્રશ્ન પૂછાય છે ત્યારે કન્ફ્યુઝન થતું હોય છે. પ્રશ્ન છે કે નીચેના પૈકી કયા વેવફોર્મનો સૌથી ઓછો સમયગાળો હોય છે? તો તેની અંદર મિત્રો જવાબ આવશે ઓપ્શન બી 60 હર્ટ્સ. 60 હર્ટ્સ જે હોય છે તે વેવફોર્મનો સૌથી ઓછો સમયગાળો હોય છે. તેના પછીનો આગળનો પ્રશ્ન છે કે three phase squirrel cage induction motor પર સ્લીપ રિંગની સંખ્યા સામાન્ય રીતે ખાલી જગ્યા હોય છે. Three phase squirrel cage induction motor પર સ્લીપ રિંગની સંખ્યા સામાન્ય રીતે કેટલી હોય છે? આવો પ્રશ્ન આપણને પૂછેલો છે. તો તેના ઓપ્શન છે 2, 4, 0 કે 3. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે option C 0. Three phase squirrel cage induction motor પર સ્લીપ રિંગની સંખ્યા સામાન્ય રીતે 0 હોય છે. તેના પછી નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે 1 કિલો એમ્પિયર બરાબર ખાલી જગ્યા એમ્પિયર. આ પ્રશ્ન પણ સિમ્પલ છે, પણ બધા મિત્રોને આવડવો જોઈએ. 1 કિલો એમ્પિયર એટલે કે ખાલી જગ્યા એમ્પિયર. તો તેની અંદર મિત્રો જવાબ આવશે ઓપ્શન સી 1000. 1 કિલો એમ્પિયર મતલબ કે 1000 એમ્પિયર થશે. મિત્રો, આ પ્રશ્ન અગાઉ પરીક્ષાની અંદર પૂછાઈ ગયેલો છે, ધ્યાનથી જોઈ લેજો. તેના પછીનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે નીચેની આકૃતિમાં દર્શાવેલ ઉપકરણનું નામ શું છે? નીચેની આકૃતિમાં દર્શાવેલ ઉપકરણનું નામ શું છે? અહીંયા આપણને આકૃતિ આપેલી છે, તેનું આપણને જણાવેલું છે. ઓપ્શન છે PNP transistor, NPN transistor, silicon control rectifier કે એફઈટી ટ્રાન્ઝિસ્ટર. તો મિત્રો, તેની અંદર જવાબ આવશે ઓપ્શન એ પીએનપી ટ્રાન્ઝિસ્ટર. અહીંયા આપણને જે આકૃતિમાં આપેલું છે તે આપણું પીએનપી ટ્રાન્ઝિસ્ટર છે. તેના પછીનો નેક્સ્ટ પ્રશ્ન કે ડીસી જનરેટરના આર્મેચરમાં ઉત્પન્ન થતા એસી કરંટનું ડીસી કરંટમાં રૂપાંતર કરવા માટે ખાલી જગ્યા વપરાય છે. ડીસી જનરેટરના આર્મેચરમાં ઉત્પન્ન થતા એસી કરંટનું ડીસી કરંટમાં રૂપાંતર કરવા માટે શું વપરાય છે? ઓપ્શન જોઈએ commutator, slip ring, field pole કે પોલ શુ. ચાલો, જે મિત્રોનો જવાબ ખબર છે તે કમેન્ટ કરી દેશે. તો મિત્રો, આ પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન એ કોમ્યુટેટર. ડીસી જનરેટરના આર્મેચરમાં ઉત્પન્ન થતા એસી કરંટનું ડીસી કરંટમાં રૂપાંતર કરવા માટે કોમ્યુટેટર વપરાય છે. તેના પછીનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. મિત્રો, આ બધા પ્રશ્નોની તમે ટેસ્ટ સિરીઝ પણ આપી શકો છો આપણી એપ્લિકેશનની અંદર. આપણે અગાઉ પણ તમને કીધું કે આપણે IT electrician નામની એપ્લિકેશન છે, તે તમે પ્લે સ્ટોરમાંથી જઈ અને IT electrician search કરશો અથવા તો તમને આપણો Wattsapp નંબર પણ આપેલો છે, તેની અંદર હાઈનો મેસેજ કરશો એટલે તમને લિંક મળી જશે. ત્યાંથી તમે ડાઉનલોડ કરી અંદરથી કોર્સ પણ મેળવી શકો છો અને ફ્રીમાં તમે ટેસ્ટ પણ આપી શકો છો. GETCO, DGVCL, UGVCL, MGVCL, PGVCL આ દરેક કંપનીના કોર્સ તમને અંદર મળી જશે અને mgvcl માટે તો અત્યારે ડિસ્કાઉન્ટ પણ સારું એવું ચાલુ છે, અંદર તમે જઈ અને મેળવી શકો છો.
તેના પછી મિત્રો નેક્સ્ટ પ્રશ્ન છે, નો લોડ પર ચાલતી વખતે નીચેનામાંથી કયા ડીસી જનરેટરમાં ખૂબ જ ઓછો ટર્મિનલ વોલ્ટેજ હોય છે? તેના ઓપ્શન જોઈએ. Option A series generator, option B shunt generator, option C compound generator કે ઓપ્શન ડી ઉપરમાંથી એક પણ નહીં. તેની અંદર મિત્રો જવાબ આવશે option A series generator. No load પર ચાલતી વખતે છે તે સિરીઝ જનરેટર ડીસી જનરેટરમાં ખૂબ જ ઓછો ટર્મિનલ વોલ્ટેજ હોય છે. હવે તેના પછીનો આગળનો પ્રશ્ન કે નીચેનામાંથી ડીસી જનરેટરમાં ફિલ્ડ વાઇન્ડિંગને બહારના સોર્સ દ્વારા ડીસી વોલ્ટેજ આપી ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરવામાં આવે છે. તો તેની અંદર મિત્રો જવાબ આવશે option A series generator. Series generator છે તેની અંદર ફિલ્ડ વાઇન્ડિંગને બહારના સોર્સ દ્વારા છે તે ડીસી વોલ્ટેજ આપી ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કરવામાં આવતું હોય છે સિરીઝ જનરેટરની અંદર. તેના પછીનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન છે કે નીચેનામાંથી કઈ રિલે તાપમાનના ફેરફારથી ઓપરેટ થાય છે? નીચેનામાંથી કઈ રિલે તાપમાનના ફેરફારથી ઓપરેટ થાય છે? તો તેની અંદર મિત્રો આપણો સાચો જવાબ રહેશે ઓપ્શન સી થર્મલ રિલે. તેની અંદર સાથે સાથે તમે જુઓ તો ઇલેક્ટ્રોમેગ્નેટિક રિલે, રીડ રિલે અને ડિફરન્શિયલ રિલે, આ રિલે પણ આપેલી છે, પણ તેની અંદર થર્મલ રિલે છે તે આપણો સાચો જવાબ છે, કેમ કે તાપમાનના ફેરફારથી તે ઓપરેટ થાય છે થર્મલ રિલે. તેના પછીનો મિત્રો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ તો રેસિડ્યુઅલ મેગ્નેટિઝમને ઘટાડીને શૂન્ય કરવા માટે જરૂરી મેગ્નેટિક ફિલ્ડને શું કહેવાય છે? આવો પણ પ્રશ્ન અગાઉ પૂછાયેલો છે. રેસિડ્યુઅલ મેગ્નેટિઝમને ઘટાડીને શૂન્ય કરવા માટે જરૂરી મેગ્નેટિઝમ ફિલ્ડને શું કહેવાય છે? Retentive force, coercive force, hysteresis કે સેચ્યુરેશન મેગ્નેટિઝમ? આ બધા પ્રશ્નોની અંદરથી મિત્રો આપણો સાચો જવાબ આવશે option B coercive force, coercive force. તેના પછી નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે ડીસી મોટરની ગતિની દિશા જાણવા માટે નીચેના નિયમનો ઉપયોગ થાય છે. ડીસી મોટરની ગતિની દિશા જાણવા માટે કયા નિયમનો ઉપયોગ થાય છે, આવો પ્રશ્ન છે. તો તેની અંદર આપણો સાચો જવાબ રહેશે option B Fleming left hand rule. Fleming left hand rule યાદ રાખી લેજો, આઈએમપી પ્રશ્ન છે. ડીસી મોટરની ગતિની દિશા જાણવા માટે આપણે છે તે ફ્લેમિંગ લેફ્ટ હેન્ડ રૂલનો ઉપયોગ કરવામાં આવે છે. તેના પછીનો આગળનો પ્રશ્ન જોઈએ, ડીસી મોટરના વર્કિંગ માટે કયા પ્રકારનું ચુંબકીય ક્ષેત્ર જરૂરી છે? ડીસી મોટરના વર્કિંગ માટે કયા પ્રકારનું ચુંબકીય ક્ષેત્ર જરૂરી છે? પલ્સેટિંગ ચુંબકીય ક્ષેત્ર, ઓલ્ટરનેટિંગ ચુંબકીય ક્ષેત્ર, રોટેટિંગ ચુંબકીય ક્ષેત્ર કે યુનિફોર્મ ચુંબકીય ક્ષેત્ર? ડીસી મોટરના વર્કિંગ માટે કયા પ્રકારનું ચુંબકીય ક્ષેત્ર જરૂરી છે? તેની અંદર જવાબ આવશે ઓપ્શન ડી યુનિફોર્મ ચુંબકીય ક્ષેત્ર. યાદ રાખજો કે ડીસી મોટરના વર્કિંગ માટે છે તે યુનિફોર્મ ચુંબકીય ક્ષેત્ર જરૂરી છે.
તેના પછી મિત્રો આગળનો પ્રશ્ન છે કે તેજસ્વીતા એટલે કે લ્યુમિનસ શેમાં માપવામાં આવે છે? લ્યુમિનસને શેમાં માપવામાં આવે છે? આવો પ્રશ્ન આપણને પરીક્ષાની અંદર પૂછેલો છે. તો તેના ઓપ્શન જોઈએ. ઓપ્શન એ કેન્ડેલા પ્રતિ ચોરસ મીટર, ઓપ્શન બી કેન્ડેલા પ્રતિ ચોરસ ફૂટ, ઓપ્શન સી ચોરસ મીટર દીઠ તેજસ્વીતા પ્રવાહ કે ઓપ્શન ડી પ્રતિ ચોરસ ફૂટ તેજસ્વીતા પ્રવાહ. મિત્રો, તેની અંદર આપણો જવાબ આવશે ઓપ્શન એ કેન્ડેલા પ્રતિ ચોરસ મીટર. લ્યુમિનસને કેન્ડેલા પ્રતિ ચોરસ મીટર દ્વારા માપવામાં આવે છે. મિત્રો, આ બધા પ્રશ્નો છે તે ખૂબ જ આઈએમપી પ્રશ્નો છે, ધ્યાનથી જોઈ લેજો, કેમ કે પરીક્ષાની અંદર વારંવાર પૂછાતા પ્રશ્નો છે. અગાઉ mgvclની પરીક્ષામાં બધા પ્રશ્નો પૂછાઈ ગયેલા છે. પેપર સોલ્યુશન જો તમે કરેલું હશે તો તમને ખબર હશે અને આપણે પેપર સોલ્યુશન પણ એપ્લિકેશનની અંદર આપેલું જ છે, ત્યાંથી પણ તમે ટેસ્ટ આપી શકો છો. બધા પેપર સોલ્યુશનની પણ ટેસ્ટ અંદર આપી શકશો, એટલે કે તૈયારી તમારે તેની અંદર સારી થશે. તો મિત્રો, આજનો આ વિડીયો છે તે આપણો અહીંયા પૂરો થશે. એપ્લિકેશનની અંદર જો તમે નથી વાંચતા તો વાંચવાનું ચાલુ કરી દેજો, કેમ કે હવે થોડાક દિવસ જ તમારા માટે બચ્યા છે, એટલા માટે બને એટલી તૈયારી હવે કરી લેવાની છે. અને જે મિત્રોએ આ ચેનલને પણ સબસ્ક્રાઈબ નથી કરેલી તે મિત્રો આ ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ત્યારબાદ આપણા Wattsapp ગ્રુપ છે, Telegram ગ્રુપ છે, તેની અંદર પણ જોઈન જરૂર થઈ જજો. લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ધન્યવાદ.